આજે એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે સરહદ ડેરીના સોળમી વાર્ષિક સાધારણ સભા તથા મિલ્ક ડે કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં વાર્ષિક સાધારણ સભાની કાર્યવાહી જનરલ મેનેજર નીરવ ગુસાઈએ હાથ ધરી. સરહદી ડેરીના તમામ ડિરેક્ટરે આ ઠરાવની દરખાસ્ત મૂકીને ટેકો આપીને મંજૂરી આપી. ત્યારબાદ સરહદ ડેરીના ચેરમેન વાલમજીભાઈ હુંબલ દ્વારા તમામ સભાસદ મંડળીની હાજરીમાં સર્વાનુમતે બહાલી લઈને સાધારણ સભાની કાર્યવાહીને પૂર્ણ કરી. ત્યારબાદ મિલ્ક ડે કાર્યક્રમની શરૂઆત થઈ, જેમાં દૂધ સંઘ દ્વારા વર્ષ દરમિયાન સૌથી વધુ રૂપિયાનું દૂધ ભરાવનાર મહિલા પશુપાલકો, મહિલા દૂધ મંડળીઓ, પોતાના ફંડમાંથી અંતિમ ભાવ ચૂકવતી મંડળીઓ, દૂધ ઘર સહાય, ઈટી ટેકનોલોજી અપાવનાર પશુપાલકો તેમજ પશુપાલકોને વધુ સરહદ દાણ પૂરી પાડતી મંડળી, રેડ ટેગ ડે નિમિત્તે સૌથી વધારે સ્વચ્છતા ધરાવતી મંડળીઓ, બાર દુધાળા તેમજ પચાસ દુધાળાને મંજૂરી હુકમ, કેસીસી મંજૂરી હુકમ અને ચેક વિતરણ તેમજ વિશિષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે આકસ્મિક વીમા યોજના તળે મૃતક પશુપાલકને શ્રદ્ધાંજલિ આપી તેમના વારસદારને એક લાખ રૂપિયાનું ચૂકવણું કરવામાં આવ્યું હતું. તેમજ અર્થશાસ્ત્ર વિષયમાં ડોક્ટર ઓફ ફિલોસોફીની પદવી પ્રાપ્ત કરવા બદલ પ્રમાણપત્ર અને એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીથી ગાયમાં ગર્ભ પ્રત્યારોપણ કરેલ બે મંડળીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. વાલમજીભાઈ હુંબલ દ્વારા ગત વર્ષ દરમિયાન ઊંચામાં ઊંચું દૂધ ચાર પોઈન્ટ એક્યાસી લાખ લીટર, ગત વર્ષ બારસો કરોડનું ઐતિહાસિક વાર્ષિક ઉથલો, વર્ષ દરમિયાન કુલ બાર ક્લસ્ટર બીએમસીની કામગીરી, પંદર કરોડ પશુપાલકોને વધુ ખરીદવા માટે ધિરાણ, મધ્યપ્રદેશમાં ચાર નવા દૂધ શીત કેન્દ્ર, ક્લસ્ટર બીએમસી ઓપનિંગ, કૃત્રિમ ગર્ભ પ્રત્યારોપણની કામગીરી, ઓર્ગેનિક પેદાશો અને મધ પ્રોજેક્ટ, મીઠા પ્રોજેક્ટ, દરેક સેક્ટર સોલર સિસ્ટમ, જેમાં heifer rearing centre, ice cream plant માટે નવી આરએનડી વિભાગની સ્થાપના, મધ્યપ્રદેશમાં ડેરી પ્લાન્ટ સ્થાપવા માટેની કામગીરી વગેરેનું આયોજન તે વિશે માહિતી આપી, જેના થકી માસિક નેવું લાખ અને વાર્ષિક દસ પોઈન્ટ આઠ કરોડ રૂપિયાને પશુપાલકોને વધુ મળતા થશે તેમ જણાવ્યું હતું. અમેરિકાથી કૃષિ અને ડેરી ઉત્પાદનોની આયાતને રોકવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રઢ નિર્ણયના નાના દૂધ ઉત્પાદકો અને સહકારી સંસ્થાઓ માટે આશીર્વાદરૂપ સમાન છે. આ પગલાંથી ગામડાના અ- અસંખ્ય દૂધ ઉત્પાદકોને આત્મનિર્ભર બનાવવાની શક્તિ મળશે અને ડેરી ઉદ્યોગ વધુ મજબૂત બનશે, જે માટે kutch દૂધ સંઘની વાર્ષિક સાધારણ સભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કરતો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. જ્યારે આ બાબતે મોદી સાહેબનો આભાર વ્યક્ત કરતા પશુપાલક કુટુંબ દ્વારા પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા. આ સાધારણ સભામાં બે હજાર સભ્યો, મહેમાનો, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સહિતના મહાનુભાવો દ્વારા પોસ્ટકાર્ડ લખી આભાર વ્યક્ત કર્યો. આ સાથે ચાંદ્રાણી સ્થિત મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટના પરિષદ ખાતે જીએસસી કેડીસીસી બેંકના એટીએમનું કાર્ડનું ઈ લોકાર્પણ અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજ ગઢવી, સરહદી ડેરીના ચેરમેન અને મધ્યસ્થ મંચસ્થ મહાનુભાવની હાજરીમાં કરવામાં આવ્યું. આ પ્રસંગે અંજારના ધારાસભ્ય ત્રિકમ છાંગાએ સ્વચ્છતા, શિક્ષણ, પશુપાલન તથા વોકલ ફોર લોકલ વગેરે કચ્છ જિલ્લામાં ચાલી રહેલ કામગીરીઓ પર પ્રકાશ પાડ્યો. શિક્ષણ દ્વારા યુવાનોને સશક્ત બનાવવાની અને પશુપાલન દ્વારા ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવાની દિશા રાજ્ય સરકાર દ્વારા અનેક પહેલો અમલમાં મુકાઈ રહી છે.
આ પ્રસંગે અંજાર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને ભાજપના આગેવાનો માવજીભાઈ સોરઠિયાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલ જીએસટી રિફોર્મ વિશે લોકોને જાગૃત કર્યા હતા. આ પ્રસંગે કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કચ્છ જિલ્લામાં પશુપાલકોના હિત માટે સરહદી ડેરીના સ્થાપના કરવામાં આવી. સરહદ ડેરી તેમજ કેડીસીસીના સહયોગથી આપવામાં આવેલ માઇક્રો એટીએમની પશુપાલકોને પૈસા ઉપાડવા માટે દૂર બેંક સુધી ધક્કો ખાવો પડતો નથી. આ કાર્યક્રમમાં સહકારી ક્ષેત્રના આગેવાનો, તાલુકા અને જિલ્લા પંચાયત સદસ્ય, સંગઠનના પ્રમુખો, મહામંત્રી વગેરે હાજર હતા. સ્વાગત પ્રવચન વાઇસ ચેરમેન મોતીભાઈ ભરવાડ અને આભાર વિધિ ડાયરેક્ટર સરહદ ડેરીના ડાયરેક્ટર હસમુખભાઈ પટેલ દ્વારા કરવામાં આવી. કાર્યક્રમનું સંચાલન મોમાભાઈ ગઢવી દ્વારા કરવામાં આવ્યું હતું. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, Kutch.